આ ભાગ્યો મારો હળવાનો આવતું નહીં ને આ બધું પોણી બોણી વાળી બધું. ગઈ સાલ તો આપણે નેન્યા નાતી ઊંઘ્યો. આ સાલ તો બે ચાર આઠ નવ દસ, આ એક વેતની આ સાલ તો ભાઈ ગઈ સાલ હાઈટ સિત્તેર હતી બોરીઓ, આ સાલ તો દોઢસો બોરીને ઘઉં થવાના નહીં આપણા ઘઉં તો મારા મોતી જેવા ઘઉં. અલે એ પેલાને મોકલ કે ભાઈ પાણી આવ્યો.
બાપા બાપા, પિન્ટુભાઈ નો છોકરો ગાડી લાયો.
અલે આ હો થયો સહી લાય લે
પેલી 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 ભેજાની હતી ભેજા, એ એ લાયો.
બ્રેઝા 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 બોલ સતી લાવે બો.
એ પેલું ચાલીસ હજાર ભાઈ સોની નતા લાયા, એ બધું વેચી મારું ભેજા લાયો, કેશ ટુ કેશ.
ઓવા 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 કેટલા પૈસા લે?
એ તો આપણે આપણે જેટલું જેટલું કેટલા કિલો હતું એના એટલું બધું વેચી મારી લાયો, બોલ, કેશ ટુ કેશ.
એને તો સોળ સત્તર કિલો સોદી હતો. બ્રેઝા ગાડી લાવ્યો
તાણ ઓમ દબાવ તો કાચ ઉપર થાય, હવે ઓમ કરો તો ન્યાસું થાય, અને એક તો કાચ દબાવ તો ઉપરથી આખું બધું આમાં લઈ ગયું.
સત્તર. ઓવા લાય તો બુલેટ પ્રૂફ કાચ આવા ઉપર. એ ક્યાંક શું કહેવાય લઈને?
સનરૂપ
હા સનરૂફ કાચ હે.
સનરૂપ સનરૂપ એ આપે તાના વેટ કર્યા મરી ગયા.
યા મારા દીકરા આટલા હોળ આટલું મોંઘું સોદી થયું છે લે.
એ તો કઉ છું એટલું ભેજ આલા એ ભાઈ કેશ ટુ કેશ.
ચાલી બેતાલીસ ભાવે લીધી હોય અત્યારે ચોદીનો ભાવ સાડા ચાર લાખ રૂપિયા છે.
એ તો કઉ, અરે આપણે આપણે આ વેટ કર્યા મરી ગયા. આપણે કોક કરો કે આપણે આ જમીન બમીન વેચી લાવી દો. વચ્ચે આજ તો સરકાર કે છે કે તો વધવાનું છે,
ચોદી ચોદીનો ભાવ વધવાનો છે.
ચોરીનો ભાવ વધવાનો છે. આપણે કોક કરો આમાં, આપણે ત્યાં કરતા રહીયા.
લ્યા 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 ભવ્ય ગાડી લાવ્યો.
આપણે જો આપણે આ બધું વેચી લાવ્યું તો આપણે જેવી ગાડી લાવ્યું
આપણે જઈ લાવવાની લ્યા.
આપણે લાવવાની ઘોડો, ઘોડો, કાળો ઘોડો
અલ્યા ઘોડાનો ભાવ હોભળે છે તે કાળા ઘોડાવાળા કાળિયા
એ લાવીએ, એ લાવીએ આપણે.
સો રૂપિયા એટલા કેટલા મોંઘો આવે છે તો
અરે શિવાળા પછી સો દી લાવી પછી આપણે ડબલ
હું ડબલ.
પૈસા.
હેડ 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 તું હેડ જે હેડ. હાલો છોકરા આઈડિયા તો હાલો હારો હારો આલ્યો છે, પણ અમે બધું હાલો એટલા રૂપિયા સોથી જો હાલો પેલા પિન્ટુભાઈની વાત કરે છે. બેતાલીસ જણા ભાવે પંદર વીસ પચીસ કિલો ચોદી હતી એના પાસેથી તો બાપ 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 દાદા વખતનું હતું. હાલો હાડા સાથે પાંચ લાખ બાબા વેસી મારી જો કે પંદર લાખ કે ચૌદ લાખની ગાડી લાવ્યો કેશ ટુ કેશ. મારે હાલો કોક તો કરવું પડે હવે. હાલા ઘેર ઘેર જઈને વિચાર કરીએ છે ને, ઘેર જતા હું જઈને બધો પાછો વિચાર વિચાર કરો કરવું તો પડે. કોક કાળો ઘોડો તો નહીં પણ કોક નેનો ઘોડો લાવવો તો પડે. હવે ઘેર જઈને વિચાર કરીએ સર, ઘેર તો જઈએ.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
અરે
હવે હોવા
ઘેર જા.
રામ મરવાનો ગુરુ મારે બતાવો.
ઓહો, મજા સારી તમારે તો યાર.
મજા જ હોય કે આપણે જે શિવા બીવા મોટો થઈ ગયો, બૈરા લાવી દીધો.
મારે લોન લેવી છે.
તે હું શું કરું? તમારે લોન લેવી હોય તો?
અલ્યા, મને મગજમાં હવે એક વિચાર આવ્યો છે યાર.
હો.
મારા આ પેલું હેતર કે એના લોન લેવી છે આ હરવાડી બેંકમાં નહીં.
હા, એવો.
ઓવા, અને બધું ચોદી લેવું છે.
હા, ચોથી હું કરું છું તમારે?
અલ્યા, પેલો ખરો કે ડમરો ઈ હોય બે તાલીસ તેતાલીસ હજાર રૂપિયાના ભાવે ચોદી લીધું.
ઓવા. તે
વેચીને પેલી બ્રેક હલાયા
ઓહો,
તો તારા બેતાલીસ હજાર સાડા ચાર લાખ રૂપિયા બેસ્યું.
પણ
અરે પેલા ભાઈ કોક કહેતા કે આ તો આઠ લાખે જવાન છે.
એ તો બાપ દાદા લઈ મૂકેલું છે. અત્યારે મેં અમે લેવાની કહો છો.
અલ્યા ભાઈ, એ સોલ મારા તારા આલવા શું તારા?
ઉતારે તો હું છોકરે આવું.
આ હેડો આવો કે મારા તારા આવાજ મારા બેંકમાં.
હા, તો ધોરે હું પાછળ પાછળ આવું છું.
હા, એટલે મારા પંદર લાખ લોન લેવી છે.
આ હારું વાંધો નહીં, હેડો.
પછી આવું પડે આ બધો તો ઇન્કવાયરી માટે જવું છે. હા, નહીં હેડો હાથી.
ઓ, તમે તો જી આવો છો ને.
પેલા આપડા પેલા જે હેડો હાથી હેડજો.
મારે ભજન નો ટાઈમ થયો તો ભજન ગાવું.
અરે હેડો હેડો, ભજન ભજન બધું હેડ હેડ ગા ગાય તો હેડો.
ઘરમાં આમ કોક જોવો તો શું લાગુ છે કે આ બધું નીકળે છે.
હા હા, હેડો હવે તો પગડા ઠાઠ રહીએ.
હા,
આપણે પેલા સંજયભાઈ ખરા કે ઈ એને પેલી બેંકની ડિટેલ બધી ખબર છે, મેનેજર હારા હારી છે, એટલે મારા લોન લેવી છે યાર.
હોવા. હા, તો એક જ આપણે.
હા, વીસ થી પચીસ કિલો ચોદી લઈ લેવું છે, બિસ્કીટ આખા કિલો ના કિલો ના આમ.
હા, વાંધો નહીં, હેડો.
જરા આપણે બનાવી જતા. આપણા ભાઈ ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે બધા? મારા મારા ઉતારા ઉતારા બધું કરું છે. મારા લોન લેવી છે એટલે સંજયભાઈને કઈ ડોક્યુમેન્ટ નું કરી આલે. હું હું જોવો છે બધું એ. આ દરવાજો બંધ કરો ભાઈ, હેડજો સંજયભાઈ પાસે.
દુકાન દુકાન બનાવી જાય નહીં. રામ રામ.
રામ રામ અર્થાભાઈ, જેઠાભાઈ, મજામાં?
આપણે લોન લેવી હતી.
કેને લેવી?
આ ખેતર પેલું કેસી છે એ.
કેસીસી મળી જાય ને?
અરે લોન લેવી હતી મારે.
હા, તો મળી જાય.
પેલો સાહેબ કોન્ટેક્ટ કરી આલો કે
અરે બુંબડિયા સાહેબ આપણા મિત્ર છે, હડાદ દેના ગુજરાત ગ્રામીણ બેંકમાં લોન મળી જશે તમને.
પણ ડોક્યુમેન્ટ નું લખેલું હોય તો ખબર પડે બધું.
પછી તમારું PAN card, bank passbook, statement તો નીકળી જશે. પછી આઠ બારના ઉતારા અને સાત અના ઉતારા, બે જામીન, જામીનના બે ફોટા, તમારા બે ફોટા, આટલો ડોક્યુમેન્ટ લઈને તમે બુંબડિયા સાહેબ પાસે જતા રહેજો. આપણે હડાદ દેના ગુજરાત ગ્રામીણ બેંક તમને પંદર લાખ પ્લસ માં અપાઈ દે બસ લોન. શું કરીશ તમારે લોન લઈને?
સારું, ચોદી લાવવું છે.
કમાલ ના મળે લોન લઈને ચોધી લાવવાની,
અરે ભાવ વધારે હતા ચોદી, એટલે પંદર વીસ કિલો ચોદી.
એટલે ડબલ કરવા માટે.
હા, પંદર વીસ કિલો ચોદી લઈ લેવું છે તારે, લઈને મૂકી દેવું છે.
હા, તો કશો વાંધો નહીં, તારે જઈને કોન્ટેક્ટ કરાવજો, તમને લોન મળી જશે.
હા રોડ ચલો, અમે જઈને ફોન કરીએ તમારો.
આવજો.
સારું,
સારું.
આપણે તો બધું થઈ ગયું કે ડોક્યુમેન્ટ બોક્યુમેન્ટ આલી દીધું. હવે ખાલી પૈસા એટલી વાર પેલું આરટીજીએસ નું કોક થાય છે એ થાય એટલી વાર કાળો ગોળો લાવવાનો છે આપણે.
ઓવા હવે તે લાવી દે આવું વાંધો નહીં, હું આવે ને ગાંઠ લેવા
હા તો વસાથી આપણે સબ એ થઈ.
માં ઘેર ઉપર બે ને
હા હેડો ઉપર હેડો.
જલ્દી સવારે આપણે બીજું ઘર બનાવીશું થઈ.
એવું છે એમ કે?
ઓવા
હા હેડો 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 જી આપણે હેડો. હા હાડું થાકી ગયા. અરે અરે હા હા લે આમાં હેડો. હા હા જગ્યા તારે તમારે ખુલ્લી છે, ઘણી છે જગ્યા હોય તો.
આ તો ભૂરાભાઈ નું ઘર છે યાર.
એવું છે એમ?
ઓય ને ધાબુ સાઈડ એટલે બે.
આ હા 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 બે હપ્તા તો હું એને શીખાવું ના.
હા ડાવ આવો.
બે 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 હું કે તો પછી આપડે પેલા ભાઈને ફોન કરવો હતો.
હા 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 કોણ?
યાર પેલા દેવુભા આવતા હતા ખબર છે?
ઓ વાહ,
એ મસ્ત માણસ છે, ઈવાનો હોની બજારમાં છે ને ઈવાની ઓળખાણ જબરજસ્ત છે પાછી.
એવું
એ ભરોસાવાળો માણસ છે. આમ યાર આપણને તો એટલું બધું એટલું બધું ચોદી સોથી લાવવાનું યાર આપણે તો.
ના, એ વાત તો સાચી.
હા એ ચોદી એટલે અલ્યા હું થયું ને
હા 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 પિનમાં આવી ગયો અગરી યાર.
એટલે આ કોક આટલા ઘર તારા ઘર આગળ પણમાં બધું આવું આમ કોક કે હા આ આટલો હું તું એટલે મગજ શકે નહીં.
આ યાર આમ હું કહું છું ફોન કરવાનો છું અને તમારે
ઓવા હું કરું ભરો.
આ નંબર કરી દે તમે પર નામ લેજો મારું, એ તો લઈને આવશે.
હેલો
હા જેઠાબા,
હું તો દેવબા મજામાં?
હા મજામાં.
આપણા મુખી હું કહેતો તો મને આપણે તમારા ઓળખી તો હોની છે ખબર છે?
ઓવા ચંદ્રયાન
હા આપણે તો અત્યારે ચોદી લેવું છે યાર. આમ
ચોથી હું લાવી આલું ને
આપણે તમારો ઢગલો જોવો તો પાછું દસ થી દસ બાર પંદર કિલો જોવું.
મળી જાય, પણ એટલું બધું શું કરવું છે તમારે?
અલ્યા ભાઈ મારે લેવું છે ચોદી લેવું છે, ભાવ ભાવ બધું વધી રહ્યું છે કે એટલે મારે ચોદી લેવું છે એમ.
એટલે એકને ડબલ કરવા છે, એકને ડબલ કરવા છે
હા
તો થઈ જાય ચોથી વાળું તો.
હા તો પૈસા હું તો મને આરટીજીએસ કરી દઉં છો કે પૈસા આવી જાય કે એટલે મને ફોન કરીને કહેજો.
હા હારું.
હા હારો
થઈ ગયો ફોન?
હાવ ઈ ઓના કોક શું કોક ચંદ્રયાંગ ચંદ્રમુખી એ ઉપર કીધું તો દોસ્તાની દુકાન છે.
હા એ ઓહો મસ્ત ના આવે છે ઝુકી યાર.
અલ્યા મને પૂછે છે કે આટલું બધું હું કરું છું તમારા ભાઈ? એ વાત કીધું બાપુ એ તો રાતના હું આવું છું.
હો તે રાતના લઈને આવી ગયા?
આટલું બધું યોજના લઈને આવું કે યાર? અમે તો બાપુ રહ્યા મુખી રહ્યા એટલે તો ગમે તેટલા લઈને આવું.
ના એ વાત સાચી ભાઈ તમારી.
હા એટલે હવે એટલી વાર અમે આવું પછી આપણે મળી લઈશું હો કા.
હા વાંધો નહીં.
હું હાલ તો હજુ હોય જ છું, પણ આ થોડું જોવા દે કે તે તો ઘર બર હારું હાઈફાઈ બનાવ્યું છે ને યાર.
હા આખો જો હા એ દેખાય છે કે
હા ઉપર બેસી રહીને બધું જોવાનું તારે તો હારું ભાઈ અલગ છે બધી. હા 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 દુકાન આ બાજુ બધું આ ખેતર આ આ બોલ શની ખાવા રાખી છે.
પાછળ ખેતર. ના ના એ તો ખાલી પથરો મૂક્યો, પેલું જૂનું ઘર તોડ્યું કે એનો.
ઓ વાહ વાહ હા હા, પાછો તો ઘર બરજો કે ખેતર બેતર ને બધું કેવું છે લે?
શું જબરજસ્ત.
હા, આમ આપડે બાપુ આવે ને રાહ જોઈ રહ્યું છું.
એવું છે?
ઓવા ઓવા.
હા હા, વાંધો નહીં.
હા, કામ તમે હેડો ને કોમ કરો, હું થોડો આગો પાછો થોડો થોડા કમર હારી અકળી છે કેટલે મારે.
હા હા બે હા, મારે થોડું કોમ છે, હું આવું.
હાર હા
અરે દીવાનો મુઝે પહેચાનો, કહાં સે આયા? કાળુ ડોન, કાળુ ડોન, કાળુ ડોન. ડિંક ચિક ડિંક ચિક ડિંક ચિક. તો આ કાળુનો સિક્કો લાગી જાય, સિક્કો. આમ તો આમ તો આરી લોન કરવાની છે, કોઈ શક નહીં, કોઈ શક નહીં. આમ તો લોન કરવાની છે, આમ સોદી લાવે છે, સોદી. આમ કાળુ બાપુ બની જાય, કાળુ બાપુ.
અરે ઓ ભાઈ ભાઈ,
આપડા ઓટો મારવા આવ્યો તો. અરે દીવાનો મુઝે પહેચાનો, કહાં સે આયા?
ઓટો મારો. એ કાળિયા,
કાળુ. એ ઇજ્જતી બોલ, કાળુ બા.
અરે ગોડો થઈ ગયા છે
આમ તું ગોડો the, મુની the, તું ગોડો the.
સેવરી રે
એ તું જોઈ લેજે કેવી રીતે ગોળો ધ. હવે તો આ કાળુ બા બ્લેક ગોળો લાવે છે. હું લાવે છે બ્લેક ગોળો.
પચીસ વાળી બંદૂક
એ ના,
તો
ગड्डी ચલ્લા, ગड्डी ચલ્લા, ગાડી સ્કોર્પિયો, સ્કોર્પિયો.
બે ગોળ સ્કોર્પિયો. ઓહ,
પવન થોડું કહેવાનું હોય કે પેલી જમીન વેચીએ છીએ, જમીન ગીરવી અમે લેસીએ, લોન લઈએ છીએ. આ તો મારા બાપુ જે છે એ કરે છે અને પછી બ્લેક ગોળો લાવે છે. ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા.
એ ઓય
આયો
લાવવાનો છે બીજે.
ગમે તોથી લાવે, તું જજે ભાઈ, તું ઓથી જજે. હેડો હેડો.
ઓહ, જોઈએ છીએ.
હા હા, ગેસ ટાંકી સારો રસ્તો બધો. અલે આ વર્ષો દેશ તો
શું હતા તમે? મને તો પેલા આ કારણે હોજવાને કીધું કે તાર બાપો અને મારા ધણી બે ઓમ શોખ જ્યાં છે, તો હું આટલા આવ્યો.
હો કે તો
હું તો પેડા ખાવા જતો, પેલી બ્લેઝ નતા લાયા.
સો લે મેં તો હાલ જ કા
ઓ તું સોણ જોઉં તો બીજો બીજો શોખ થી લાવ્યો યાર, સોણ તો વીઆઈપી.
તે પછી
ઓ પેલા ડો હું તો બે ગાડીમાં એટલે ઓમ બે ડો બે ખાઈ બે સીટો મેં લીન્યા સતા ને. અરે તું જોઉં તો ઓહો હો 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 હો, ડોમણે કે પાર વાળી પાવર મારી પાવર ના. અરે અત્યારે તો કોઈ હતું નહીં કે એટલે સેવા હતા આપણા હંગાથે.
અલ્યા તું ઉભો રહ, તું આ એ કાળી જબાન, તું આ કાળો, તારા શકને કાળા કાળા મેં હો ભરતો ખરો, મને કરવા તો દે કોમ.
આપણું થઈ ગયું. પણ એ વાત તો ધોરી કરી ગયા પેલી હોના હોને કે સોદી સોદી
ચોદી સિલ્વર ઈટ, એક બિસ્કીટ, એક કિલોની ઈટ લાવશો તમે.
ઈટ ઈટ ના બિસ્કીટ. હે તાણે શું શું
આમ હેડ આપણે આમ ઇન્વેસ્ટ પચીસ વીસ થી પચીસ લાખ નું લઈ લેવું છે ચોદી.
ઈને શું હે
અને પેલા મને કહેતા હતા, આ હું નામ પેલા આલ્યા ને પેલો યાર, આ પેલા મુખી છે ને,
તમને ખબર આપા મોને ભૂલી જો છો. પેલો દેવભા મૂકી પેલા ચંદ્રકાંત થી નહીં લાવતા બધું.
અલ્યા તું કેટલી મોટી દુકાન છે ની તો એ ખાલી આજે લાવે ની રાહ જોઈ રહ્યો છે, એનો ફોન આવે ની રાહ ખાલી હે મને.
એ હા, એટલે હું ઘેર ગાડી સહી લાવવાનું છે.
હા હા, તું જા તું જા. અલે હેડ પેલા આવા તો દે. ઈટ એકના ડબલ બિસ્કીટ આપણો વાટ પર હે બંકા આટલામાં.
બિસ્કીટ એક ના ડબલ. આ તાલે આ બંકો બૂમ પર કાળું બંકો પછી
ના ના, મારા તો પેલા એવું એક શેમ્પુ લાવવું છે. કોઈ તું ધોળો થઈ છે.
યાર ગાડી કાળી હું એ કાળો એમ
અરે લોકો, અલે આ લોકો મને, અલે ગાડીમાં તું દેખાય જ નહીં પછી
કાળા કાસથી કરે મને ધોળા જ રાખે
તાણે. અલે પણ ગાડીમાં દેખાવ સ્કોર્પિયો આમ કાળો ગોળો જતો હોય અને કાળો બે હોય તો
દેખાવું એ તો ધોળા આકાશ કરાવી દે. આ બધા કાળા કાળા આવશે.
ના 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 ના, મારા તો કોઈક એલામેન્ટ નું કરવું પડે. હા, મેલામેન્ટ લગાવવી પડે.
એ કરજો કરજો, હું ઘેર જાઉં છું, ખાવા નહીં તમારા.
હા, જો હળો જો હળો જો જો.
હાલું જેઠાબાનું અંદર ચોદી છે, કોક આઈ જાય, ચોરી જાય, ફટાફટી ફોન કરવા દે ઘેર જઈને. ફોન કરવો પડે જેઠાબાનો. હેલો
હા
જેઠાબા, શું હતા?
બાપુ, હું ઘેર આવ્યો છું.
હા, હું પેલા હરીભાઈ ના ઘરે ગાળો બોસું ને આપડો પેલું જે કાળું ધોળ વસ્તુ મંગાવી તું ચોદી આવી ગયું છે.
હા હા, આવી જડો, આવી જાઓ આવી જાઓ આવી જાઓ.
સો હતા ના હું હું હરીભાઈ ઘર આગળ,
તમે શું છો? હા, તી ઉભા રહો ઉભા રહો, પછી બે હોય હતા હું આવી ગયો.
જલ્દી આવજો હો, મને બીક લાગે છે.
હા હા, હારું હારું હારું, હા, હારું હારું હારું, હા.
આ બાઈક કનો બોસું. હાલો જેઠાબા, ચોદી લાવ્યો છે. હા ચોદી, હા જેઠાબાનો બિસ્કીટ. હા જેઠોભાઈ યાર પૈસા લાયા તો લાગે છે, પણ જેઠોભાઈ જેટલા રહ્યા ને સાડા હેન.
એ વસ્તુ આપણે આવી ગઈ પાછી. આ કઈની વાત થોડી વાતો ના કરવાની બધી પાછી.
બોલું જ નહીં ને.
નકર તારે બધું સમસાટલામાં
યો નામ છે દેવભા મુખી
મુખી લે લે આઈએ લેડો. હો હો બાપો.
હા જેઠાબા, આ તો જોય.
આ
હા
હા,
તમારે ચો એ આ બિસ્કીટ છે ને, આ મોટો બિસ્કીટ છે, જોવાય નામ બધા.
કડ્ડા
તો તે મોય મિલ દે,
મલ મલ
તે ખાલી બધું મોય મિલ દે, મૂકી દે મૂકી દે મૂકી દે મૂકી દે.
આ બિસ્કીટ તમારો હો. લો આમ તઈ નીકળો અને પેલા પૈસાની વાત આપણે કરીએ થઈએ કે મસ્ત તઈ નીકળો, હું નીકળો.
આ પટી પડે. આ તો ઊંચું થતું નહીં ને.
હાલ હાલ
એ થોડું જોઈને હેડવાનું વસ્તુ છે આપણા પહાણ હંતાલું રાખ, નકમ પડી જાય છે હમણાં. હેડ
કેટલા બિસ્કિટ છે?
જો ઉભરજી હમણાં જોઈએ પેલો હિસાબ મોકલે છે.
ચાર લાખ.
આવે લે વસ્તુ
તાને તમને નહીં આવડતું?
આઠ કિલો ચોદી લાયા છે.
આઠ કિલો કેટલી ભરે જાય છે?
ઓવા અલ્યા તું હેડ ના ભાઈ, કોઈ ખબર ના પાટણ કે હેડ હેડ હેડ.
હેડ હેડ હેડ.
મૂર્ખા, કોઈને બહાર વાતો ના કરતો કે આપણા ઘરમાં હશે. જો લોન કરી એ પૈસા ખૂટ્યા તો વ્યાજવા લીધા બહારથી, મી એ વ્યાજવા પૈસા લાવ્યો.
તાન
કેસીસી લોન તો બેંક વાળો કહેતો તો કે આના ગુની કરતો તો, પણ જેટલી આટલી લઈ લીધી.
હવે સંજયભાઈ નો પ્રતાપ કયો
હા, પંદર લાખ રૂપિયા લોન આલી બેંક વાળાએ, અને એવી લોન આલી હોય કે આપણે જ્યાં સગવડ થાય ત્યાં ભરવાની, વ્યાજ જ ભરી જવાનું.
તાન હા
એ જે પંદર વીસ પચીસ હજાર આવે દર મહિને વ્યાજ. પણ આપડે તો આ પેલો હું કેતો એકના ડબલ થવાના સવા.
વ્યાજ લે લો તમે આટલી બે ઊંઘાય છે મને.
તું જા, મારે તો ઊંઘવાનું નહીં, મારે તો પકડીને બેસી રહેવાનું સાકી રાત.
હા હેજો લો આ પકડો તમે.
ના ઊંઘો. હાલાવા બાજુ. આહાહા.
હું જાઉં છું.
જો જો થોડા બેઠા તો સમાચાર બમાચાર જોવો. આજના હું સર ચોદીનો ભાવ વધી જાય બેસી મારું હું.
હેલો મિત્રો, જી ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રથમ નજર કરીએ તો સોના અને ચાંદી પર. ચાંદીનો ભાવ આજનો જે ચાર લાખ પાંચ હજાર રેકોર્ડ તોડ ભાવ હતો એ આજે ઘટીને બે લાખ ને પાંત્રીસ હજાર રૂપિયા ઉપર આવી ગયો છે. ચાંદી ખરીદ ખરીદદાર ચાહકોને હર્ષોલ્લાસની લાગણી.
હે અરે કાળિયા, એ કાળિયા, આ આ હોભર હોભર, અરે અટક આવે એવું છે, હોભર તું આ હમાસાર તો જો.
હું થયું? આ ટકાઈ
હેલો મિત્રો, જી ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રથમ નજર કરીએ તો સોના અને ચાંદી પર. ચાંદીનો ભાવ આજનો જે ચાર લાખ પાંચ હજાર રેકોર્ડ તોડ ભાવ હતો એ આજે ઘટીને બે લાખ ને પાંત્રીસ હજાર રૂપિયા ઉપર આવી ગયો છે. ચાંદી ખરીદ ખરીદદાર ચાહકોને હર્ષોલ્લાસની લાગણી.
અરે કાળિયા, હું જો મારા તો દેવાળો ફૂંકાઈ ગયો રે.
હું પેલા ભાન બોલાતા હું ખબર
કાળિયા કાળિયા, હું તો મારા એકના ત્રણ ગણા થયો, ડબલ થયો, પણ હું થાય, હું તો લોન લીધી હતી લે. મારા તો બધું દેવાળો ફૂંકાઈ ગયું, બેંકની લોન લીધી, મેં તો વ્યાજમાં પૈસા લીધા.
પણ ઉભો તો રહ્યા પડ્યા
યાર ખબર
સમ રોવો છો રે?
અલ્યા ભાઈ, જો કે હું તો ચાર લાખ ના પાંચ હજારે ચોદી લીધું ના હો ભરજો હમાસારે.
રોવાનો દાડો આયા
હેલો મિત્રો, જી ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રથમ નજર કરીએ તો સોના અને ચાંદી પર. ચાંદીનો ભાવ આજનો જે ચાર લાખ પાંચ હજાર રેકોર્ડ તોડ ભાવ હતો એ આજે ઘટીને બે લાખ ને પાંત્રીસ હજાર રૂપિયા ઉપર આવી ગયો છે. ચાંદી ખરીદ ખરીદદાર ચાહકોને હર્ષોલ્લાસની લાગણી.
એટલે ભાઈ મારા તો નુકસાન આવે, હું તો આઠ કિલો જ ચોદી લાવ્યો છું, આઠ થી દસ કિલો પડી છે ચોદી મારે તો. હું તો લોન કરી હતી ના, પણ હવે મારે દેવાળો ફૂંકાઈ ગયો. ઓની વાતો, આ કાળિયાની વાતોમાં આવીને બધું મારા પેલું થયું.
તે જેમ
કાળો ગોળો કાળો ગોળો, લોકોની વાતોમાં આવીને મેં ખરીદ્યું બધું.
તે મને શું ખબર?
મારા તારે પેલા એ લીધી, ઓની લીધી. હું તો હેતરે ગીરવા મેલ્યો બેંકમાં, વ્યાજમાં પૈસા લાવ્યો અને ચોદી ખરીદી હતી.
જેમ જીવતા તેમ જીવાય તે તો તમે આયા, તમે વર્ષ ના કર્યા
મારા બીજા લોકોની વાતોમાં ના આવી જવાય. આ લોકોની વાતોમાં આવી ને મારે તો બધું પટી ગયું.
તારે લોકોનું જોઈને આપણું ના પૂરું કરાય. એટલે એક કામ કરો, હું હવારે જ સમાચાર જોયા છે, એ પાછો એક લાખે આવી જવાનો છે ભાવ. લાખ કઈ પાછો લેવો એને ભાવ મો હેડો હેડો જલ્દી હેડો.
હે
તાણે
આમ
આ બધું આ તો ચાર લાખ પોસો ને બે લાખ થી બે પોતરી આવી ગયું છે.
તારે આમાં ભાઈ આવો તઈ જો આમાં આ પૈસા જે એક આદુ દેવું પર હે કે
હેડજો હેડજો, આપણે ભેંસવા જવું પડે આમાં.
હું તો બરબાદ થઈ ગયો.
તમે જીવાઓ છો તે નહીં કરે અંબાજી.
હેડજો હેડો કે તે ઉભા થો અમે, નકર બે કલાક તો કોમ છે પાહુ.
હેડો ભાઈ,
હેલો મિત્રો, જેઠાબા ચોદી ખરીદી તું ચાર લાખના ભાવ, એમને ગણતરીમાંથી ચાર લાખનું ચોદી આઠ લાખ રૂપિયા થાય, મારા પૈસા ડબલ થઈ જાય. પણ એવું ગણતરી રહી નહીં, ભાવ સીધા અડધા થઈ ગયા. એટલે જેઠાબાની વ્યવસ્થા એવી કરી કે જે ચોદી હતું બે લાખ પોત્રીસ હજારમાં આપીને દસ ટકા વાળાને પૈસા લેવા લોન ભરવાનું ચાલુ રાખી. એટલે આ તો પગ ઉપર કવાળો લીધો એવી સ્થિતિ થઈ ગઈ છે. એટલે મિત્રો, શેર બજાર, આ ચોદી, હીરા ચોદીમાં કોઈ ભાવ વધઘટ થતો રહેતો હોય છે, પોતાની મૂડી હોય તો નાખવી, ઉસી પાસી ના કરી અને આવું ગોડું સાહસ કરાય નહીં, નહીં તો આ જેઠાબા જેવી હાલત થાય. કાળુભાઈ બીજોની કરવા જ્યાં કે પેલો આ લાવે તો હું એ લાવ, એવું ના કરાય. ખિસ્સામાં જેટલું હોય ને, જેટલા જેટલી ચાદર હોય એટલા જ પગ લોબા કરાય. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.
જય રામ.